નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દ્વારકા શારદા પીઠના પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સચ્ચિદાનંદ સરસ્વતી મહારાજ આજરોજ રાજકોટના કુવાવડામાં આવેલ શ્રી ગુરુદત્ત આશ્રમ મઠના મહાધીશ ગિરનારી આશ્રમમાં તેના પ્રિય શિષ્ય મહંત મહારાજ પરમ પૂજ્ય શ્રી અતિશ્રી બ્રહ્મદેવ મહારાજ તથા પરમ પૂજ્ય શ્રી બાલામદા દેવીના આમંત્રણને માન આપી જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ પધારતા હોય તેથી બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાને જાણ કરી આમંત્રણ આપ્યું કે જગતગુરુ શ્રી શંકરાચાર્યજીના દર્શન કરવા આશ્રમે આવો. તેથી સામતભાઈ જેબલિયા ગુરુદત્ત મઠ ગિરનારી આશ્રમે ગયેલ અને પરમ પૂજ્ય જગતગુરુ શંકરાચાર્ય મહારાજજીના દર્શન કરી જગતગુરુ શંકરાચાર્ય મહારાજને રજવાડી સાફો પાઘડી પહેરાવી, પાઘડીમાં કલંકી લગાડી, શક્તિરૂપેણ રજવાડી તલવાર અર્પણ કરી સન્માન કરતા બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા અને અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ, સંગઠનો સાથે જોડાયેલ બોટાદના જાણીતા ગૌરક્ષક સામતભાઈ જેબલિયા અને સામે જગતગુરુ શ્રીએ સામતભાઈ જેબલિયાને ગૌરક્ષાની શુભ કામગીરીથી પ્રભાવિત થઈ સામતભાઈ જેબલિયાને અંતર આશીર્વાદ આપી જણાવેલ કે આવીને આવી ગૌરક્ષાની શુભ કામગીરી કરતા રહો, ભગવાન શ્રી દ્વારકાધીશ તમારી આજીવન રક્ષા કરે. અને આવી રીતે સામતભાઈ જેબલિયાને અનેક સંતો, મહંતો અને સામાજિક, ધાર્મિક, રાજકીય સંગઠનોના વડાઓએ, મહાનુભાવોએ સન્માનિત કરી અંતરના આશીર્વાદ આપે તેમ બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવ્યું. બ્યુરો રિપોર્ટ, મનસુખવાળા, ગઢડા.